ના મળે. તો hello guys, welcome to vlog channel. તો આજના વ્લોગમાં તમને સ્વાગત છે અને આજે આવે છે મારા મમ્મી પપ્પા 10 દિવસથી અયોધ્યા અને હરિદ્વાર ને બધે ફરીને. અમે તો લઈ નતા ગયા, એકલા એકલા જતા આવ્યા, ઘરે મૂકીને જતા રહેતા. પણ આજે આવવાના છે. કોલ આવ્યો હતો કે 2 કલાક જેવું થશે. અમે રાહ જોઈ જોઈને બેઠા હોય. હવે હમણી રાહ જોઈ રહ્યા કે અમારે શું લઈને આવે એની રાહ જોઈ રહ્યા. લઈને તો કોઈક આવવું જ પડે કે પછી હમું ના આવે, ચકડો થઈ ગયા પછી. તે હવે રાહ જોઈને બેઠા છે, આવે એટલે પછી દેખીએ શું શું લાગે છે. ના મળે.
હવે મારો બાબા એમને ખપી કરવા દેવા. હવે મારા છોકરા વગર વહુ ગયો હું.
એકલા એકલા.
ગિર ગયા, ગિર ગયા.
હા, હવે તો બધું લે. પી બતાવજો, બતાવજો બ્રશ. મસ્ત કલર. મમ્મી કોને ગમાડી દેરું?
ખાવાની શારદામાં.
તો પપ્પાને લઈને આવ્યા જોમ્પલ, લાલ જોમ્પલ કહેવાય ને, અને મારે ઝઘડો થઈ ગયો હે. નહીં આપું, ગતું નહીં આપું. નો નો બેટા, no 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 no. Guys, ઝઘડો ચાલુ હોય જોમ્પલ માટે, લાલ જોમ્પલ માટે. વિડીયોમાં વિડીયો કરો ને નાટક કરે વાંચો. ગાઈસ, જંગલ દેખાય નહીં. ગુડ મોર્નિંગ ગાઈસ, તો આજે બીજો દિવસ ઉગી ગયો ને સવાર પડી ગઈ ને બીજો દિવસ ઉગી ગયો. ચા બીજી પી લીધી ને હવે પૌવા બનાવે. ચા બીજી પીને પાછા પૌવા બનાવે. અને મારે છે ને આખો દિવસ વ્લોગ શૂટ કરવો હોય એટલે ચેલેન્જ જેવી વાત છે, કેમ કે બને જ નહીં. કાં તો કોક કમાઈ જાય તો કાં તો કાલ લાઇટ જ નહીં, તો કાલ તો આખો દિવસ રહ્યું.
ફોને બચારો પતી ગયો તો લોહી પતી ગઈ કોણ. અને આજે હવે પૌવા બનાવી નાખીએ, પછી ધંધે લાગવાનું છે. મમ્મીના કપડાં, પપ્પાના કપડાં આગલા દિવસ ફર્યા ધોવાના છે. એટલે આજે પપ્પાનો ઓર્ડર પણ આવી ગયો છે કે હવે જીરું પણ નેદવાનું છે. ઘરનું કામ કરીને જીરું નેદવા જ કરો, એટલે કામ કરી નાખીએ. ગાઈસ, તો વાગ્યા છે 3, 3 નહીં વાગ્યા, થોડું થોડું વારે પણ ઘરે બધા બોલ બોલ કરતા હતા ને. હવે જઈએ જીરું નેદવા, કેમ કે અમારે બાકી પડ્યું છે હજી તો શરૂઆત કરવી છે વળી પાછી. ગાઈસ, તમારે ઇન્ડિયા ગેટ આવી ગયો છે અને મારે જે ચાડ્યો હતો ને એનું પોડું ગાયબ થઈ ગયું, સર કલમ થઈ ગયો. કેમ કે કાલે આખો દિવસ લાઇટ ના આવી ને તો ભાભીએ ઘરે ઢેકડું લઈને આવી ગઈ પોણી ગરમ કરવા. તે હવે ઢેકણું સર ઘરે પડ્યું, ઢેકડું ઘરે પડ્યું એનો મતલબ. હવે જઈએ, દેખો દેખાતું છે. ગાઈસ, તો વાલોલને હવે ફૂલ ને ફળિયું ને બધું આવા જુઓ, ક્યાં કંઈ ફળિયું દેખાતી નહીં ફોનમાં પાછી. હવે જીરું પણ મસ્ત થઈ ગયું છે ને. અમારે છે ને મેન પ્રોબ્લેમ આ છે કે જે શેઢા લગતો જે કહેવાતું હોય આ ને આ લોહી પીજું છે. હવે બધે કોરે મોરે ફરવું પડશે. અને જીરામાં હવે હે ને જીરું અમારે આ જગ્યાએ જ નહીં આવ્યું અને પેલી જગ્યાએ મેં આગળ ચેક કર્યું હતું ને કાલે, તો આટલું ઝીણું ઝીણું જીરું થઈ ગયું છે. તે હવે જીરું તૈયાર થતા વાર નહીં થાય, અઠવાડિયે અઠવાડિયે દવા છોટવી પડશે. એટલે કામ કરીએ. તો સાંજ પડી ગઈ અને અમે આવી ગયા ઘરે આવી ગયા. અને સાચું કોણ કોઈ વધારે નેદું નહીં, ને જઈને નેદવા બેઠે વળી કૂપનવાળાને મેસેજ ચેક કરવા પડે, નેદવા બેઠો કોકને મેસેજ ચેક કરવા પડે ને એમ કરીને હજી ખાલી બે ફુવારા પતાય, સાંજ પડી ગઈ. હવે જઈએ ઘરે. મારી મમ્મી કહે કેટલું નેદું આમ છે ને તેમ છે ને. દેખો બાજુમાં બટાકા કેવા છે મસ્ત, હા એક જ હરખા બધા છોડે, એવું નહીં કે આટલે ચોય ગેપ હોય, એટલું જ મસ્ત દેખાય આમ તો. દેખો અહીંયાથી દેખાય જો મજાડી બાળો મેં કરીને જી મને જઈએ. ગાઈસ, તો ઘરે આવીને જમવાનું બનાવે બે ક્યાં જોને આપણે શાકભાજી વેચવા બેઠા હોય ને, બેઠા હોય બહાર વેચવા માર્કેટની બહાર બેઠા હોય ને એમ એવું લાગે છે. અને આજે આવ્યા છે મહેમાન, મામા અને મમ્મી આવ્યા છે. તો આજે તો પાલકના ભજીયા બનાવવાના અને સબ્જી બનાવવાની છે, તો ફટાફટ બનાવી નાખીએ. બારે બાર જોઈને બેઠા વિડીયો બનાવું. મમ્મી, મારી મમ્મી કેટલું બધું ખાવા ખાય, વિડીયો બનાવું. ગાઈસ, તો વાગ્યા છે 11 ને આપણે હવે નહીં ધોઈને આવી ગયા છે. વધારે ઉતવાળું બોલવા જશે ને તો બધા ઉઠી જશે. તો ગુડ નાઇટ, બાય, મળીએ છીએ નવા બ્લોગમાં.